રાધનપુર ખાતે ગરીબ નવાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ રાધનપુર દ્વારા ફ્રી આંખોનો નિદાન કેમ્પ યોજાયો, ડોક્ટર દીપ આંખ હોસ્પિટલની બાજુમાં.
પાટણ જિલ્લાના રાધનપુર ખાતે દીપ આંખની હોસ્પિટલ બાજુમાં ગરીબ નવાઝ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ રાધનપુર દ્વારા ફ્રી આંખનો નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં 150થી વધુ દર્દીઓએ લાભ લીધો હતો. કેમ્પની અંદર લોકોને સારી સેવા મળતા લોકોની અંદર ખુશી જોવા મળી હતી. દીપ આંખની હોસ્પિટલના ડોક્ટર વિક્રમભાઈ દરજી અને અન્ય લોકોની ઉપસ્થિતિની અંદર ફ્રી આંખના નિદાન કેમ્પની અંદર હિન્દુ મુસ્લિમ ભાઈઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને કોમી એકતાનું વાતાવરણ જોવા મળ્યું હતું. મોટી સંખ્યામાં લાભ લેવા માટે લોકો સ્વયંભૂ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અમે રાધનપુર ખાતે દીપ આંખની હોસ્પિટલમાં આંખ નિદાન કેમ્પ ફ્રીમાં રાખવામાં આવ્યો હતો અને એ અમારે ગરીબ નવાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી રાખવામાં આવ્યો હતો. અને ખાસ એ મોકા ઉપર કે ઉર્સે અકબરી પીર મહેમૂદ શાહ જિલાની અને મખદુમ અશરફ જહાંગીર સિમનાની રહેમતુલ્લાહ અલૈના ઈસાલે સવાબ માટે આ કેમ્પ અમે રાખેલો હતો. અને આ કેમ્પની અંદર લગભગ અંદાજિત 150 જેટલા હિન્દુ મુસ્લિમ લાભાર્થીઓએ અમે આ કેમ્પમાં બધાએ લાભ લીધો છે. અને અમને આ કેમ્પનું અમે અગાઉથી 2 અઠવાડિયા આજુબાજુથી આયોજન કરેલું હતું અને અમને આ કેમ્પ રાખ્યો એટલે અમને મજા આવી.
શું નામ તમારું?
મારું નામ ઘાંચી સાજિદભાઈ હુસેનભાઈ.
Bureau report, S9 news, Radhanpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.